આગામી દિવસોમાં રક્ષાબંધનનો પર્વ આવી રહ્યો છે, ત્યારે સુરતમાં સ્પેશિયલ ચાઇલ્ડ દ્વારા પોતાની કલ્પનાઓ આધારે અવનવી રાખડીઓ બનાવવામાં આવી છે.
રક્ષાબંધનના પર્વને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે સુરતના બજારોમાં અવનવી રાખડીઓ પણ જોવા મળી રહી છે. તો સુરતમાં સ્પેશિયલ ચાઇલ્ડ બાળકો દ્વારા સ્પેશિયલ રાખડીઓ તૈયાર કરવામાં આવી રહી છે. આ રાખડીની ડિઝાઇન બાળકો પોતાની કલ્પનાઓના આધારે બનાવે છે, એટલે આ પ્રકારની રાખડીઓ અનોખી હોય છે. રાખડીના માધ્યમથી આ બાળકોની ક્રિએટિવિટી પણ સામે આવી હતી. આ રાખડી જોઈને કોઈ પણ કહી ના શકે કે આ રાખડી મનોદિવ્યાંગ બાળકો દ્વારા તૈયાર કરવામાં આવી છે. બાળકોને રાખડી બનાવવા માટેની ટ્રેનિંગ આપવામાં આવે છે અને તેના થકી તેઓ આત્મનિર્ભર બની રહ્યા છે અને આ બાળકોની સ્કિલ પણ ડેવલપ થઈ રહી છે. સ્પેશિયલ ચાઇલ્ડ માટે ચાલતી સ્કૂલના સંચાલકે જણાવ્યું કે રાંદેર રોડ પર અમારી આ શાળા છેલ્લા છવ્વીસ વર્ષથી કાર્યરત છે. અમારે ત્યાં અલગ અલગ કેટેગરીના પાંચથી ચાલીસ વર્ષના બાળકો અમારે ત્યાં અભ્યાસ અર્થે આવે છે. અહીં આવતા બાળકોની સ્કિલ ડેવલપ પણ અમે કરીએ છીએ. દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે રાખડીઓ બનાવી રહ્યા છીએ. અમારે ત્યાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને રાખડીઓ બનાવતા શીખવાડવામાં આવે છે. વધુમાં તેઓએ જણાવ્યું કે પાંચસોથી છસો જેટલી રાખડીઓ હાલમાં બની ગઈ છે. અમારી કોશિશ છે કે સ્કૂલમાં એક્ઝિબિશન રાખીશું. આ ઉપરાંત ડિજિટલ પ્લેટફોર્મ પર પણ રાખડીઓ રાખવામાં આવશે. રાખડી બનાવવાની બાળકોની ખાસિયત એ છે કે બાળકોના મનમાં જે ડિઝાઇન આવે છે તે મુજબ તેઓ રાખડીઓ બનાવે છે, જેથી બજારમાં આ બાળકો દ્વારા બનાવેલ ડિઝાઇન જેવી રાખડીઓ જોવા મળતી નથી. વધુમાં તેઓએ જણાવ્યું કે અમારી શાળામાં આવીને આ બાળકોને પ્રોત્સાહન આપો. આ રાખડીઓના વેચાણ થકી જે પૈસા આવે છે તે ફૂલ ડે આવતા બાળકોને સ્ટાઇપેન્ડ તરીકે વર્ષ બાદ આપવામાં આવે છે. અમારી મુખ્ય કોશિશ એ છે કે આના થકી આ બાળકોની સ્કિલ ડેવલપ થાય.
મારું નામ વાસવી વ્યાસ છે. હું દીપ સ્પેશિયલ એજ્યુકેશન ટ્રસ્ટમાં જોબ કરું છું છેલ્લા વીસ વર્ષથી. મારી સાથે સોળથી પચીસ વર્ષની વિદ્યાર્થીઓ છે, જે સિઝન પ્રમાણે બધું બનાવે છે. જેમ કે અત્યારે રાખડી સેલિબ્રેશન છે તો રાખડીનો રાખડી બનાવે છે. જેમ અમે સેમ્પલ બનાવીને આપીએ છીએ એ રીતે એ લોકો એમાંથી જોઈને બનાવે છે અને પછી આનું સેલિંગ કરીએ છીએ. આજે રાખડી સેલિબ્રેશન રાખેલું છે.
સ્પેશિયલ ચાઇલ્ડ છે કે પ્રકારે તમારે ધ્યાન રાખવું પડે છે, બાળકો કઈ પ્રકારે પોતાની કલા રજૂ કરે છે?
હા, આ બાળકો સ્પેશિયલ છે એટલે એની સાથે અમારે બહુ શાંતિથી વાત કરવી પડે છે. એના મૂડ ઉપર આધાર હોય છે કે એને મૂડ હોય છે તો બહુ સરસ બધું બનાવીને આપશે, એના મૂડ ઉપર છે. અને અમે બહુ વ્યવસ્થિત રીતે એ લોકો સાથે બધું કામ કરાવીએ છીએ.
ઓકે.